ahmedabad ના આરટીઓમાં એજન્ટ રાજ જોવા મળ્યું છે, જેમાં વાહન ચલાવતા ના આવડે તો પણ લાયસન્સ આપવાની ગેરંટી આપવામાં આવી રહી છે. જેમાં ભલે વાહન ના આવડે પણ સત્તર હજારમાં ફોર વ્હીલ લાયસન્સ આપવાની ગેરંટી છે. લોકગાયક અને ભાજપ કાર્યકર vijaysuwala પર જીવલેણ હુમલાનો પ્રયાસ થયો હતો. પ્રોગ્રામ મુદ્દે ahmedabadના ત્રણ સહિત સાત જેટલા શખ્સોએ હુમલા કર્યાની ફરિયાદ અડાલજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. કાશ્મીરમાં થયેલી ભારે હિમવર્ષાને લીધે ગુજરાતમાં ઠંડીનું જોર વધી રહ્યું છે. ચોવીસ કલાકમાં માઉન્ટ આબુમાં ઠંડીનો પારો ગગડીને ત્રણ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. જાણીતા ગુજરાતી ગાયક અને સંગીતકાર તેમજ અનેક પુરસ્કારોથી સન્માનિત થયેલા પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયનું નેવું વર્ષની વયે મુંબઈ ખાતેના તેમના નિવાસસ્થાને દુઃખદ અવસાન થયું છે. અગાઉ ગુજરાત સરકારના અનેક પુરસ્કાર તેમને મળ્યા છે. આસામ સરકારે નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન સાથે આધાર કાર્ડ લિંક કરવાના સંદર્ભમાં મોટો નિર્ણય લીધો છે. આ નિર્ણય બાદ આસામમાં લોકોએ આધાર કાર્ડ મેળવવા માટે સરકારની એક શરત પૂરી કરવી પડશે. iskcon ના પૂજારી ChinmoyKrishnaDasને બાંગ્લાદેશમાં મોટો આંચકો લાગ્યો છે. બાંગ્લાદેશની એક કોર્ટે તેની જામીન અરજી ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું કે આ કેસની આગામી સુનાવણી બે જાન્યુઆરીએ કરશે. સુપ્રીમ કોર્ટમાં આજે ગુરુવારે પ્લેસ ઓફ વર્શિપ એક્ટ પર સુનાવણી છે. અરજીમાં કાયદાની બંધારણીય માન્યતાને પકડવામાં પડકારવામાં આવી છે. આ કેસની સુનાવણી ચીફ જસ્ટિસ સંજીવ ખન્ના સહિત ત્રણ જજોની બેન્ચમાં થશે. ભારતીય શેરબજારમાં હમણાં થોડા દિવસથી એકધારી મંદી તેજીનો માહોલ ધીરો થયો છે અને માર્કેટ હાલ સ્થિર ચાલી રહી છે. ત્યારે બ્રોકરેજ ફર્મ જે એમ ફાઇનાન્શિયલે બાર શેરોની યાદી બહાર પાડી છે. સુપ્રીમ કોર્ટે છૂટાછેડાના કેસની સુનાવણી દરમિયાન પતિને લગ્ન સમાપ્ત કરવા પર એક સાથે સમાધાન તરીકે પત્નીને પાંચ કરોડ રૂપિયાની કાયમી કાયમી ભરણ પોષણ આપવાનો નિર્દેશ આપ્યો હતો. સ્પેસએક્સ, ટેસ્લા જેવી મોટી કંપનીઓના બોસ એલોન મસ્કે સંપત્તિ વધારાના મામલે નવો ઇતિહાસ રચ્યો છે. એલોન મસ્કની વર્તમાન નેટવર્થ ડોલર ચારસો બિલિયનને વટાવી ગઈ છે.